હેલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. તો તમારા બધાનું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં, બરોબર? હમણાં તો બહુ સપ્તાહની ધડબડાટી હાલે ને વિવાહની ધડબડાટી હાલે, બરોબર? તો અહીંયા અમારા ગામમાં સપ્તાહ હતી, કાલે થઈ ગઈ છે પૂરી, બરોબર? એમાં સાંજે મંડળીનું ને એવું આયોજન હતું, પણ આપણે ગયા નતા, બરોબર છે? અને હજી આમ ઘણી જગ્યાએ જવાનું છે આપણે. સમરથધામ જવાનું છે, મોવાણ લાંબા જવાનું છે, ખજુરિયા જવાનું છે, જુવાનગઢ જવાનું છે. બધી જગ્યાએ આમંત્રણ આવ્યા છે આપણે, પણ કેટલીક જગ્યાએ જાય, બરોબર? શું છે શું નથી, બરોબર? આપણે જોઈએ કેટલીક જગ્યાએ જાય, લગભગ તો જાહું, બરોબર? જોઈ. અને વિવાહમાં બે ત્રણ જગ્યાએ જવાનું છે. અને હા હા અત્યારે મારે વિવાહમાં જવાનું છે અને પછી જવાનું છે કાલે, આજે સાંજે પાછું મારા ફ્રેન્ડને અહીંયા. નકર આજે મહારાષ્ટ્ર હતો, બરાબર? તો આપણે અહીંયા જવાના હતા મહારાષ્ટ્ર જોવા મોવાણ, પણ આજ મારા ફ્રેન્ડને અહીંયા આવે પ્રસંગ છે એટલે અહીંયા જવાનું છે, બરાબર? તો આપણે મોવાણ પર જઈશું, બધે જઈશું, બરાબર? તો વિડીયોમાં આગળ આગળ બન્યા રહ્યો, બરાબર? બહુ મજા આવવાની છે. મિત્રો, અત્યારે આપણે જવાનું છે ખંભાળિયા, બરાબર? એક નાનકડો પ્રોબ્લેમ આવી ગયો છે. શું આવ્યો છે? બહુ દુઃખદ ઘટના છે, તો કંઈ નથી. એમાં એવું છે, આ ટેપ બગડી ગઈ.
बड़ा हरामी हो बेटा।
બાપુ ટ્રેક્ટર આવે ને તો આ ટેપમાં કંઈક થઈ ગયું હોય તો જા ફટાફટ આપણે ખંભાળી જઈએ, હમી કરાવી આવીએ, બરાબર? શિવાલયમાં જ જવાનું છે, બરાબર? ગેરંટી હોય તો મેળ આવી જાય ને, આપણે દઈ દેવું જી માખીએ માખીએ એટલે જી થાય. તો ચાલો જાય ખંભાળીએ. તો કેવું લાગ્યું હું ખંભાળીએ જાઉં હું? અમારી અમીરી કેવી લાગી? જો ચંપલ પહેરી, આવી અમીરી છે. અને આપણે આ બુલેટ લઈને જવાની છે, બરાબર? ના ના, બુલેટમાં નહીં મેળ આવે, આપણે આપણી ગાડી લઈને જવાનું છે, બરાબર છે? હાલો, આપણે આવી ગયા છે ખંભાળી અને નાસ્તો કરી લીધો છે. અને હવે આપણે એક મસ્ત મજાનો શરબત પી લઈએ, બરાબર? બહુ આપણે વીડિયો ઉતારતા શરમ આવે, બરાબર? Bye bye. અત્યારે ફ્રેન્ડ્સ, હું ઘરમાં બેઠો છું અને હવે આપણે મગ પાઈ લીધા છે અને હવે તમને પાછા મગની વિઝિટ કરાવું કે આપણા મગ કેવા થયા છે, બરાબર? આપણે મગમાં પાણી ચાલુ જ હોય તો આગળ હું પાણી ચાલુ કરી અને પાણી પાઈને અહીંયા આવ્યો છું, બરાબર? ના લીધું છે મેં. તો
इस सज्जन को क्या तकलीफ है भाई?
હવે તમને હું પાણી દેખાડું નહીં પણ મગ દેખાડું, બરોબર છે ને મિત્રો? તમારે મગ જોવા છે ને? હલો, જોઈને કેમ બાકી મગ થઈ ગયા ભાઈ, એક નંબર એટલે એક નંબર, કંઈ ઘટે નહીં. કાલે ને આમાં પાણી પાયું છે, બરોબર? મસ્ત મગ થઈ ગયા, એક નંબર. હવે જો ફાલ લાગી ગયો ને એટલે બીજું જો કંઈ પ્રોબ્લેમ નહીં આવે ને તો વાત તો પૂરી છે. મગમાં બાજરો બહુ સારો હતો ને મગે સારા છે, કારણ કે આપણે પાણી ફૂલ છે ને એટલે વાંધો ના આવે. એટલે અત્યારે ને ઉનાળો પાક સારો જ થાય, પણ હવે જોઈ કેવો ખાય, બરાબર. બે નંબરમાં ભાઈ આજે એક બહુ એટલે બહુ દુઃખદ ઘટના છે, બરાબર. આમ તો વાત તો ન કરાય પણ આપણે કરી નાખી, બરાબર. બહુ બહુ એટલે બહુ અમારા ગામમાં છે ને ભાઈ આજે ચાર જણા એમ છે ને, શું કહેવાય કે શું કહેવાય શું કહેવાય કે ચાર જણા ગરમીથી કંટાળી અને ચારે જણા ભેગા થઈ અને અચાનક એવો નિર્ણય લઈ લીધો ને ભાઈ, એવો નિર્ણય કોઈ લેવો ના જોઈએ આપણે, બરાબર. તો શું છે આખી ઘટના વાત કરું, જો હમણાં ગરમી બહુ પડે છે, બરોબર, બીજી જાતની તડકોય બહુ છે. તો એમાં એવું થયું કે ફૂલ ગરમીના કારણે હે ને એ બધા આખું ઘર કંટાળી ગયું, બરાબર. પછી એની અચાનક એવું કરી નાખ્યું ને ભાઈ, શું કરી નાખ્યું તો કે એસી લગાડી લીધી, બીજું શું હોય.
No, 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 no.
ને આ બાજુ આપણે પાંહરો પટ થઈ ગયો હવે, બાજરો હતો ને એ બીજા વાટી ગયા હે, આપણે કીધું હતું એક બે જણાઓને, એટલે એ તો તેથી જ વાટી ગયા હતા ને તરત ડાયરેક્ટ રોટાવેટર લાગી ગયું હતું, બરોબર. હા, રોટાવેટર મારી દીધું ને અહીંયા હે ડુંડા સુકાતા હતા, ચકલા આવતા હતા ને માથે તાલપત્રી નાખી દીધી ને મગ બગ પાઈ દીધા ને બરોબર complete છે ને. હવે આપણે બાજરો કાઢવાનો છે, ખેતર આખું complete થઈ ગયું છે. પાછો ફરીવાર મિત્રો આપણો ખટારી આવી ગઈ છે, ખટારો આવી ગયો છે. તો આપણે એમાં હે ને સાઉન્ડ સિસ્ટમ ફિટ કરી છે નવી, તો હાલો તમને બતાવી દઉં જરા. આજે વળી પાછો આવી ગયો. ફેરો હોય ને એક ફેરો થઈ જાય ને પછી આવતું રહેવાનું હોય, એ બે ફેરા કરવા હોય તો છૂટ હોય, પણ એ અમુક વાર ના કરીને અમુક વાર કરી નાખી, બરાબર. આ ટાયર છે ને કાઢી નાખ્યા હે ઊની કોના નાની કોના, કેમ કે કંઈ જરૂર નથી, બરોબર. પાછલા પાછળ ચાર છે, પછી પાછા ચાર ને પાછા આગળ બે ને અહીંયા બે બે આવે, પણ એ આપણે રાખ્યા નથી કેમ કે જરૂર નથી એવી કંઈ. તો આ છે નવી ટેપ, બરાબર. હમણાં નાખી જો ખટારામાં, કાલે જ નાખી છે. સોરી, બહુ મસ્તીની વાગે ભાઈ, બીજી જાતની. અત્યારે છે ને આ ટેપ આમાં છે ને કંઈક વાંધો થઈ ગયો છે, બળી ગઈ છે, બરોબર. આવી ટેપ આપણે કે મલક પડી બીજી જાતની, જો રહ્યું આમાંય મલક પડી છે. અને ઘરે છે ને એવી છે ને ચાર પાંચ પડી, ટ્રેક્ટરમાં બે ત્રણ છે ને, એક આપણી ઓફિસે છે. આવી ટેપો બહુ જાજી છે, આ છે ને બરી બહુ જાય, શું હોય ને તે કંઈ ખબર નથી. પછી એને રિપેર તો થઈ જાય, પણ આપણે નવી જ લઈ લઈ.
જો છે ને આપણે વગાડીને દેખાડતા હતા અગ્નિ, બહુ મસ્તીના વાગે છે ભાઈ. મિત્રો, હવે અત્યારે આપણે જવાનું છે બાર ગામ, બરોબર? એક જગ્યાએ જવાનું છે, ક્યાં જવાનું છે તો એના માટે આપણે આના નેક્સ્ટ વિડીયો આવશે, બરોબર? આપણે આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. ક્યાં જવાનું છે, શું છે, બરોબર, એ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું, બરાબર છે? તો ત્યાં સુધી આપણે મળીએ બીજા બ્લોગમાં, બરોબર? ત્યાં સુધી જય માતાજી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ. ફટાફટ ઘેર જાઉં અને નાહી ધોઈને પછી નીકળીએ, બરોબર? ચાલો.